હલો, જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અને અમે જો હવે ભેહું દોવા માંડ્યા છે. હાલો બધા ભેહું દોવા. કેવી રીતનું ફંગોળ ઊભું હે ને.
તગ આડો. કેરડું નથી દેખાતું. હાથ દેખાય.
ભલે ને.
તપેલું દેખાય.
હાલો બધાને, જો અમાર રિયા જાય છે, ટાટા કહે છે. ટાટા. હા, હાલો આવજો હો. એ હા, આવજો.
અમરેલી ઉપલેટા વાળી ઈ બસ જાય છે. તો અમરેલી ઉપલેટા વાળી ઉપડે છે.
હાલો મહેમાન ગયા, ફઈન ફઈના દીકરી ને બધા આજે ગયા, હવે મારે જવાનું જ છે. હાલો શિરામણ પાણી કરી લઈ, થોડાક તૈયાર થઈ જાય, પછી આપણો વારો જવાનો. જો હે ને દોવા કરવાનું ભેહુંનું ને વાહિંદા ને એવું બધું થઈ ગયું છે ને હવે મંદિરમાં કચરા પોતા કરવા આવીશું, તો પહેલાં કરી લો કચરા પોતા ને પછી હે ને ફૂલ ઉતારવાના છે તો ફૂલ ઉતારી લો, એવું બધું છે. હાલો ફૂલડા ઉતારવાના છે. જો દીવાબત્તી ચાલુ થઈ ગયા છે ને હું આવી છું ફૂલ ઉતારવા, તો હાલો પહેલાં ફૂલ થોડાક બાપુને એને ઉતારી દઉં એટલે એને મંદિરમાં ચડાવાઈ જાય ભગવાનને, એટલે એવું બધું છે. અને પછી હે ને હજી શિરામણ કરવાનું બાકી છે, શિરામણ કરી લઉં, તૈયાર થઈ જાઉં, જવાનું છે તો ઠેલા ભર લઉં, એવું બધું છે. તો હાલો આજે તો હવે નીકળી જવાનું છે, એટલે થાય છે મોડું, તો હવે ઉતાવળ, તો વહેલા હર કામ પતાવી દઈએ.
હાલો, જો અત્યારમાં છે ને ભાખરી ને બીજો નાસ્તો તો ઘણો છે, પણ એ નથી કરવાનું. આ દૂધ, દહીં, અહીં દહીં, અથાણું. જો ઠરી ગયો છે એટલે એવો થઈ ગયો છે, તર વળી ગઈ. તો હાલો મિત્રો, બધા શિરામણ કરવા. આજે ઘીનગોળ ને રોટલી ખાવાનો વારો નથી, આજ ભાખરીને માખણ ખાવાનો વારો છે. તો ખાઈ લઈ. અને જો સાઈસ બાઈસ બધું થઈ ગયું છે. પણ અમારા મારા માં જો શિરાવા બેસી ગયા.
હાલો સિરાવવા બધાય હવ દાયરો જાજાથી જય શ્રી કૃષ્ણ, સીતારામ. અને મજા આવી જાય હો, ભાખરી ને દહીં ને પાકિયા લાડવા ને ગાંઠિયા ને ફાફડી.
બહુ જાજુ શિરામણ છે, એટલું બધું કોણ ખાઈ હકશે હવાર હવારમાં?
જેને જે ઈચ્છા પડે ઈ. લાહા લાડવા ને માખણ ને.
માખણ લીધું તમે?
માખણ લેવાનું છે.
હાલો જો માખણ. હાલ્યો ભાખરી તમે જોઈ. હાલો મિત્રો, જો છે ને મારાનું છે ઘરે. આજ ફેરે 2 દિવસનો જ રોકાવાનો ટાઈમ મળ્યો હતો. ઘર ભેગું થવાનું છે, તો કીધું અત્યારે થોડુંક ઉપડે એટલી વસ્તુ, કેમ કે આવીશું બસમાં એટલે જાજી વસ્તુ તો કંઈ ઉપડશે નહીં. તો મેં કીધું રીંગણા ને મરચાં ને એવું થોડુંક તાજું લઈ જાઉં એટલે ઘરે બનાવવામાં વાંધો ન આવે. જો એટલે અત્યારે જો ઉતારવા આવીશું શાકભાજી, તો હાલો ઉતારી લઈએ. હે ભલે ઉમાં ના ઉડાડી દે ડોલમાં. લેવાય ગયા, બસ હવે નથી લેવા.
મિત્રો, જો આવવાનું છે ઘરે તો કરી લીધી છે તૈયારી. અમારી તૈયારી તમે જોઈ શકો છો. કેમ બાકી રીંગણા છે ને, બાકી ક્યાંય ઘટે જો. આમ એક હાથ આમ રાખીને હાથમાં રાખો તો કેટલું મોટું રીંગણું છે. જો આવડા મોટા રીંગણા કોઈને ત્યાં નહીં હોય. શું જો હરી, રીંગણાનો ફોટો પાડવો હોય તો હજી એને કઈ વધુ રીંગણા, હજી તો ત્રણ છોડવાના રીંગણા ઉતાર્યા છે, બીજા બધા બાકી છે. આખી લાઈન હજી પડી છે. ત્રણ છોડવાના રીંગણા જો આટલા લઈ આવ્યા છે. અને જો આ સરસ ઓરા જેવા રીંગણા છે, આ ના બધા ઓળાના રીંગણા છે. ટમેટા તો જીનિયા પોગે નહીં, પછી સેપાઈ જાય ને એટલે આસફે નથી લઈ જવા. ઓલી વખતે તું ગાડી લઈને આવી હતી ને ત્યાં હાલતું તું લઈ ગઈ હતી, આસફે નથી લઈ જવા. હાલો રીંગણા ખાવા, હાલો રીંગણા ખાવા. ગગી મારી શું ખાઈ ગઈ બેન? શું થાય હવે? ના એને ક્યાં. હાલો, હવે જવાનું છે ઘરે. આવજો બધાય રાજકોટ. હાલો હાલો, તો હવે નીકળીએ ને કથા હે મોડું. હા, ઉતાહણી ઉપર આવી જાઉં. હાલો, વાડીને ટાટા બાય બાય. ઉતાહણી ઉપર આવશું ત્યાં લગી રજા. હવે જઈશી. હાલો મિત્રો, બસ જો અમે છે ને ગામડેથી આવી ગઈ છું ઘરે, રાજકોટ અમારા ઘરે. તો એવું છે કે જો આજે એને આવીને તો એવું મને અહીંયા પાર્કિંગમાં મોટર, દારની મોટર ખરાબ થઈ ગયેલી હતી. તો આવી ત્યાં તો એ કામેથી કાલે આવ્યા છે ને તો મોટર બગડી ગઈ હતી. તો પછી આવી ત્યાં તો પાણી એ નહોતું, તો આજ તો હેરાન થઈ ગયા હાવ. પાણી ભર્યું બીજા એક માસી છે એના ટેનામેન્ટમાંથી, થોડુંક હતું જ નહીં. ઘરે આવીને ત્યાં તો બધું કામ બે દીથિયા મૂકીને ગઈ હતી, તો એ બધું 2-3 દીથિયાનું કામ ભેગું થયું હતું. તો પહેલાં કપડાં ધોવાના હતા, પછી એકાદી બે ડોલ કીધું માસી ત્યાંથી ભર લો ને તો ઘરનું કામકાજ બધું થઈ જાય. તો એવું છે ને અત્યારે જોઈએ મોટર રિપેર થઈને આવી ગઈ છે ને તો દારમાં ઉતારવાની છે, તો બધા ભેગા થયા છે તો મોટર ઉતારવા ગયા છે. એટલે એવું બધું છે ને હું જો અત્યારે જમી અને હમણાં કામકાજ કરી લીધું છે ને મારા બાપુ ગયા છે ગામડે, અને હું પણ હજી આજે આવી છું ગામડેથી ઘરે, એટલે પિયરમાંથી ઘરે આવી ગઈ છું ને હવે અમારે પણ ગામડે જવાનું છે.
એટલે કાલે જવાનું થાહે, કાલે નીકળશું. કાલ બપોર પછી જાહું એટલે ગામડે જઈ આવીને એકાદા બે ઘરનો વારો લેવાનો છે હગાવનો, તો જોવાય છે, જો ટાઈમ મળશે ને જવાહે ને તો જવું છે. અને બધાએ કોમેન્ટ કરી હતી, બધાને જવાબ પણ આપ્યો છે ખૂબ, તો એ છતાં અત્યારે કહી દઉં છું thank you so much અને આભાર તમારો અને ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારા વિડીયો જોવો એ બદલ. એટલે આવી જ રીતના અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો અને અમારી કંઈ ભૂલ થતી હોય તો મિત્રો માફ કરજો અમને. એટલે એવું છે. અને બધાયને ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ હો મિત્રો. કોઈ દુઃખ ન લગાડજો અને કોઈ ખોટું પણ ન લગાડતા. જો મોટર બગડી ગઈ. આને કે આ મોટર છે,
કારીગરને ફેમસ નથી થવું.
કારીગરને ફેમસ કરી દેવાના હે હવે. જોરદાર મસ્ત. આમ જો અમે હે ને બે દી થયા પાણી વગરના હઈ ને આજ જો પાણી હવે આવી જાય તો કાંઈક આમ થાય, નકર આજ તો હું ગામડેથી આવી હતી, ડોલ એક પાણી નહોતું, ડાયરેક્ટ કોકનું માગવા જવું પડ્યું પાણી અટાણે. જો કેબલ છે, ફ્લેશ લાઇટ, કેમેરા લાવ. અમારા અહીં કેમેરામેન છે હો. આ કેમેરામેન છે આ ભાઈ.
આઈફોન લઈને ગયો જો.
આઈફોન નથી.
ગયો પણ રાતે નહીં બે કેમ કાલ બપોરે જાય મારે કંકોટ જ છે શિવમમાં.
હા, ઘોડી દંડો ખેંચવાની હે ને, આમથી દંડો ખેંચવાનો. અને આ પંપ છે ને, પંપ ને આ મોટર ને કેબલ. હવે આના બધા જો શેડા દેવાઈ ગયા છે, કમ્પ્લીટ હાંધો થઈ ગયો છે એકદમ. હવે એને ઉતારવાની છે. જો આટલો કેબલ, આટલો દાર અમારો ઊંડો છે અને અહીંયા દાર છે ને અહીંયા હે. હવે આ પછી જો નાડા બાડા બાંધીને હમણાં બધા ભેગા થઈ ગયા છે, હમણાં ઉતારી નાખશે મોટરને.
મજા આવે.
હાલો તો આપણે તાપવા, કોઈને ઠંડી લાગતી હોય તો.
વર્ષના 1000 રૂપિયા જેવો આવે.
હા, તો આપણે તાપે છે બધાય.
સાહેબ, ઘર વેરો ભરતા હોય ને તો જ તમે એક પંચાયતમાં જઈને તમે એ કહો, નકર તો આપણે બોલી જ ના કરતા.
કોઈને તાપવું હોય તો આવી જજો. ગરમી થતી હોય તો ના આવજો, ઠંડી પડતી હોય તો આવજો.
ઠંડી તો હે હો બહુ, ઠંડી છે બહુ.
હા, એ કાલની ઠંડી વધી ગઈ છે, કાલે એટલી હતી.
દિવસને લાગતી હતી.
કાલ દિવસનો એટલો પૂરો તો નથી, અત્યારે એમ જ છે, આજે વધારે હે. રોયાડું નીકળ્યું હોય ને એવું લાગે છે.
પૂર કઈ ને કાં
રોયાડું.
ત્યાં તો લાગે જ ને, ઘઉં ન તો વાવેતર.
વાવેતર, હા, બધાને વાવેતર હોય ને એટલે વધારે લાગે ટાઈટ.
વધારે રોયાળું લાગે.
ઘઉં તો નથી, એને તો જાહેર જ છે, પણ આજુબાજુ વાળાને બીજાને ચણા ને જાહેર ને એવું બધું.
જુએ કે ગુંદરી? ગુંદરી કે જુએ?
હા, ઈ જાહેર જાહેર દાણા. હા.
ઝાડ છે, ગુંદર છે કે સાટીયો?
સાટ્યો આવ્યો.
પાકી ગયું.
હે?
પાકીને દાણા.
સાટ્યો આવ્યો, જુવાર હોય, ગુંદરી વાવી?
જાહેર વાવી.
ગુંદરી ને સાટ્યો નો આવ્યો.
હવે થાય ની થાય સાહટિયો.
પછી ગુંદરી થાય.
બધું એક જ થાય. પણ ઓલું પેલી વારનું હે ને પકાવી હે, અને આજ ફેર હવે જો પાકશે તો પાકશે, નકર આજ ફેર ખાલી નીણ કરી નાખશે. કાસે કાસે.
પકાવ્યું એને વાડી કહેવાય.
હા.
વાડી ફેંકવી.
જો કેવી લાઈટું હમણાં જ નાખ્યા, મસ્ત ગોળા ફીટ કર્યા છે ઉપર. આમ હાથ મૂકી કેવો સરસ લાગે જો.
પણ રોડની જરૂર હતી.
હાલો, ત્યારે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો.